જય માં મોગલ. રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ને ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા હતા, અમુક અમુકને મેસેજ આવ્યા કે હવે અમારા કપાસ બગડવા મળ્યા છે, કપાસમાં ખાખર આવવા મળ્યા છે, તો કપાસમાં હવે શું માવજત કરીશું તો ખાખર મટે. તો આજે આપણે સ્પેશિયલ કપામાં કપાની જ વાત કરવી ને કપાસને આપણે કઈ રીતે ખાખર મટાડી શકીએ એની જ વાત કરવી. તો પ્રથમ ખેડૂત મિત્રો, કપામાં ખાખર આવવાનું કારણ જમીનમાંથી આધાર બે પેલો પ્રશ્ન, કેમ કે રાતળ જમીન છે, ઢાળવાળી જમીન છે, પછી આસોડ જમીન છે, એવી જમીનમાં વધારે ખાખર આવશે. અને કાળી જમીન છે, કાપવાળી જમીન છે, એમાં બે કોસા ખાપર આવશે ખાખર. ને એનું કારણ કે પ્રથમ તો આ જે કપાસમાં રોગ નહીં હોય એવા કપાસમાં ખાખર ઘડીકમાં નહીં આવે. અને બીજા નંબરમાં અમુક અમુક કપાસમાં પુષ્કળ પ્રમાણમાં રીંડવા થઈ ગયા હોય ને પછી કપાસ તળાવવાની ચારીમાં હોય તો એવા કપાસના કદાચ ખાખરા આવવા કરે. ને કદાચ હાવ કપા કાસા હોય, હજી ફૂલ ફાલ બેહતો હોય, બહુ ઝીંડવું ન હોય, એવા કપાસમાં ખાખર આવી ગયો હોય તો એ ખાખર હજી આપણે મટાડી શકીએ. જેનું કારણ કે કપાને ખાખર આપણે ન આવવા દેવા હોય તો પ્રથમ આપણે કપાસને રોગમુક્ત રાખવા પડે. કેમ કે ગળો છે, થ્રીપ છે, સફેદ માખી, એવો કપાને રોગ હાવ ભયડો લઈ ગયો હોય ને તો એ વધારે કપાસને ખાખર આવે. કેમ કે કપાસને એ રોગ ભયડો લઈ જાય એટલે કપાસ છે એ નૂનર થઈ જાય, કેમ કે શક્તિને ઘટી જાય. રોગ બધા પાન છે, ફૂલ ફાલ છે, એ બધું રોગે ભયડો લઈ લીધો ને તો કપાસ એ ખાવાનું બંધ કરી દે છે ને પછી નૂનર પડી જાય છે. તો પ્રથમ તો એ આપણે એને રોગમુક્ત રાખવા પડે ડાયરેક્ટ. ને અત્યારે કદાચ ખાખર જે ભાઈઓને આવી ગયા હોય એને પહેલાં તો કપાસને જોઈ દેવાનો પડે કે આપણે કપાસની અંદર પુષ્કળ પ્રમાણમાં ઝીંડવું છે તો એ એ કપાસ તો છેલ્લે વરી જાય, હાવ તરડી બરડી ને પાછી ઝીણી ઝીણી કોળ દેખાય પછી જ કપાસ એ લીલા થાય છે. તમે ગમે એવી મહેનત કરો તો એ ન વળે. કદાચ જ્યાં કપાને આપણે ખાખર આવી જોઈએ કઈ વાળી કે કપા કાસા હોય આપણા, ફૂલ ફાલ હોય, ઝીંડવું ન હોય, એ કપાસને આપણે વાળી ગઈએ તો એને પહેલાં રોગમુક્ત કરવાનો. તો કપાસની અંદર આપણે તપાસ કરવાનો કે આપણા કપાસની અંદર કયો રોગ છે, શું છે શું નહીં, એ જોવાનું. અમારે તો આ પાન તમે જુઓ કપાસના હેઠેથી કાંઈ સુહાણ નથી. અમુક અમુક મિત્રોને પાન આપણે હેઠે જોઈએ તો હાવ કાળામય થઈ ગયેલા હોય, એમ હેઠે બધાય લાલ થઈ ગયેલા હોય, તો એ કપાને રોગ ભગીડો લઈ ગયેલો હોય. તો પહેલાં રોગમુક્ત કરવાના. રોગમુક્ત કરી ને એક હારેથી ફૂગનાશકનો છંટકાવ કરવાનો. રોગમુક્ત થઈ ગયા પછી ફૂગનાશક તમે ઉપયોગ કરો ને સારું તો તો એનાથી કંટ્રોલ થઈ જાય. પછીથી મેગ્નમ મેગ્નેશિયમ સલ્ફર છે, મોરેશિયો છે, એવા ખાતરના તમે યુઝ કરો તો પછી ધીમે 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 એ કોળ આવવા મળે ને ખાખર છે એ મટી જાય. તો ખેડૂત મિત્રો, ખાખર જો આપણે ન આવવા દેવા હોય તો પ્રથમ તો આપણે વધારે દેશી ખાતરનો તમે યુઝ કરશો તો એ એવી જમીનની અંદર ખાખર નહીં આવે. અત્યારે આપણે જમીનની અંદર વધારે ને વધારે જંતુનાશક દવાઓ, પછીથી આ બધા ખાતરો, એની હિસાબે જમીન આપણી છે એ ધીમે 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 એની અંદર તત્વનો નાશ થતો જાય છે, ઉત્પાદનમાં ઘટાડો થતો જાય છે. ને એને લીધે પહેલાં આપણે વીસ પચીસ વર્ષ પહેલાં આપણે બીજા સાદા કપા કરતા તો એ બારે માસ રહેતા, તો એમાં આપણે ખાખરનો કોઈ આવતા નહીં. કેમ કે પહેલાં આપણે વધારે સ્ટાર્ટિંગમાં જે કપા હતા એ એની અંદર આપણે ત્યાં જમીનની અંદર શક્તિ વધારે હતી, આપણે વિલાતી ખાતર ને જંતુનાશક દવાના યુઝ ઓછા કરતા. ને અત્યારે આપણે જંતુનાશક દવા ને વિલાતી ખાતરો બધા એને આપણે યુઝ વધારે કરીએ તો એની અંદરથી જે જમીનની અંદર તાકાત છે એ તાકાતમાં થોડીક કમજોરી આવવા મળી છે. ને અત્યારે જેમ દેશી ખાતર જે જે માણસો વધારે નાખે એ કપાસની અંદર ખાખર ઓછા છે. કાળી જમીન છે વધારે એ જમીનમાં ખાખર ઓછા છે. પછી જે ભાઈઓની મહેનત સારી છે, દવાની બવા બધું વ્યવસ્થિત યુઝ કરતા છે, એ જમીનમાં ખાખર ઓછા છે. તો મહેનત કાળથી ખેડૂત ભાઈઓ ખાખર આપણે ન આવવા દેવો હોય તો સ્ટાર્ટિંગમાં વધારે ધ્યાન રાખવું પડે કે કપાને આપણે રોગમુક્ત રાખવા પડે. તો રોગમુક્ત આપણે રાખીએ તો કપાસ ખાખર ઓછા લે. ને મેં એક નવો એક પ્રયોગ કર્યો છે ઘીનો, એ તમને હું જરીક બતાવી. તો આ ખેડૂત મિત્રો, આ ઘી છે પ્યોર, આ ગાયનું ઘી છે. આ એક પપની અંદર તમે વીસ એમએલ નાખી નાનો યુઝ કરો ને તો કપાસ આનીથી પણ ખાખર મૂકી દે છે. એનું કારણ કે આની અંદર પ્યોર તાકાત જ આવે છે ઘીની. આપણે કેમ કોળલી દવા છાંટીએ ને કપા આપણે લીલો સમ થવા મળે, તો આપણે સ્પેશિયલ આ આપણી ઘરની દવા, આ તો બધા ભાઈઓને પશુપાલન રાખતા છે, તો આ ખરસવીગીની દવા એક પપની અંદર વીસ એમએલ નાખી દેવાનું, નાનો તમારે છંટકાવ કરવાનો. આ તમે જોઈ શકો છો, જો આ ઘી છે આ ઘીને તમારે એક પંપની અંદર વીસ એમએલ નાખી ને તમારે આ તમે પાંદડું જોઈ શકો છો અત્યારે. અને આ દવા છે એક જાતનું આ ખોરાક જ છે. આ ઘી છે, ઘીથી ખેડૂત મિત્રો આનાથી ફાયદો શું કે આ કપાસની અંદર જે રગવું હોય ને રગવું બધું જ ખોરાક લેવા મળે છે, કેમ કે આ પ્યોર તાકાત છે ઘી. મેં આના બે ડોઝ માર્યા છે ને બે બે ડોઝ માર્યા પછી કપા એટલો બધો પાવરમાં છે ને કોઈ જાતનું અત્યારે ખાખર જ નથી. ને આ ઘી છાંટવાથી આ પાન છે એ આખું ઘી અહીંથી લઈ લે, પાંચ મિનિટ થાય ને એટલે આ પાન ઘી આ બધું નસું છે એ લેવા મળે છે. એમ આપણે આનો એક પંપની અંદર વીસ એમએલ નાખવાનું ને અઢીસો ગ્રામ ગાયનું ઘી નાખવાનું અને અઢીસો ગ્રામ ગાયનું દૂધ નાખવાનું ને વીસ એમએલ ગાયનું ઘી, એનો તમે વ્યવસ્થિત જો ડોઝ મારી જાઓ ને તો કપાસ આપણે તંદુરસ્ત થવા મળે, કેમ કે આનાથી કોઈ રીતનો રોગ નહીં મળે. આ એક ખોરાક જ છે, કેમ કે કપાસને અત્યારે મેન ખોરાકની જરૂર છે. તો આ ખોરાક તમે જો નાખશો ને ઘી દ્વારા તો આનું ખૂબ પરિણામ છે. ને આ દવા છાંટવામાં જો તમે કદાચ યુઝ કરો ને આની ભેગું ઘી, તો તમારે આ ગુંદર જો કેમ આપણે નાખીને કામ આવે, તો આ તો ગુંદરિયા કરતાં વીસ ગણું કામ આપે આ. એનું કારણ કે ખોરાકનો ખોરાક ને દવા આપણી જે નાખી એ પકડી રીતે રાખે. દવા પકડી રાખવાનું કારણ કેમ કે શીકાશ આવે ને ઘી છે એ આપણે પાંદડે પર આપણે નાખીને તો પાણીની ઘડે આ ઢોળા છે નહીં, આ તમે જોઈ શકો છો. તો આ એક ટીપ આપણે આ પાડ્યું છે, તો આ ઘી જાડું આવે એટલે આ ઢોળા છે નહીં. ઓલું પાણી પાણીનો બાટલો લીધું, આ ઘી નાખ્યું છે, તો ઘી છે એ એમને રહે છે, ઢોળાઈ બોળાય નહીં એમ ઘડીકમાં. આ કેમ કે શીખાત આવે, જાડું આવે. એની જગ્યાએ આપણે જો પાણીનો યુઝ કરીએ તો પાણી આપણે ડાયરેક્ટ આ તરત હરી જાય છે. જો આ ટીપું ના ઘી છે એ હરે નહીં, જોઈ શકો છો તમે. એમાં આપણે વ્યવસ્થિત આ વીસ એમએલ ઘી નાખી ને જો ખેડૂત મિત્રો જો તમે કરો ને તો કપાસની અંદર ફાલ ગજબનો લે, ફૂલ સાપું ખરતું અટકી જાય. કેમ કે આને જે કપાસને આપણે જે ખોરાક દેવે ને આને આ ઘીની અંદર તો હું તો એમ કહું કે કેટલી જાતના તત્વો આવતા છે, કેમ કે ખૂબ તાકાતવાન છે. કેમ કે ગાયનું ઘી એટલે એમાં કાંઈ ઘટે નહીં. તમારે એક પંપની અંદર વીસ એમએલ નાખી ને ખેડૂત મિત્રો તમારા પહેલાં પ્રયોગ તમારે કરી લેવો કે એ જે તમે ઓળીમાં ઘીનો એક પપ સાટો છંટકાવ કરી એમાં કેવું રિઝલ્ટ આવે. કેમ કે મેં આમાં બે ડોઝ માર્યા છે ને બે ડોઝ મારી ને પછી તમારે મેં શેર કર્યા છે.
તો ઘીનો ડોઝ મારવાથી કપા તમારે આ કપાસની આખી રોનક જ બદલી જાય, કપામાં લીલો સમ બની જાય. કેમ કે મારે તો હું ખેડૂત મિત્ર છું, ખેડૂત ભાઈ જ છું ને ખેડૂત જ છું ને મારે મેં આના ડોઝ મારે આમાં એનું કારણ કે કોઈને કાંઈ ખર્ચ નહીં, બધાને પશુપાલન રાખતા હોય, આપણે સાસ ફેરવતા હોય તો એનું માખણ આવે એનું ઊનું કરી અને આપણે ઘી એનું લઈ લઈ એક પંપની અંદર વીસ એમએલ નાખી નાનો તમે યુઝ કરી ને અઠવાડિયા પછી તમારે કપાસનું રોનક જોવાની કે આપણે દવા છાંટેલા કપાસ એ એમાં ફૂલ સાપુ ખરે કે આ ઘી છે એમાં ખરે. ઘીના અનેક ફાયદા છે. કપાસની અંદર ખાખરે ઓછો આવે, કપાસના ફૂલ ફાલે ઓછા ખરે ને આપણે જે દવા આપણે બીજી આની ભેગી કરતાં યુઝ કરીએ તો દવાને પકડી રાખે છે. કેમ કે આપણું પાન છે એ આમ શોષણ કરવા મળે, કેમ કે સારી વસ્તુઓ નાખી એટલે રઘુ છે ને એ બધી શોષણ કરવા મળે ને આ ખોરાક બધો લેવા મળે. તો ખેડૂત મિત્રો, હું એક ખેડૂત છું, તો પડી વીડિયો તમને ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો ને હું આવા અવારનવાર વીડિયો મૂકતો રહી ને ખેડૂત ખેડૂત ભાઈઓને મદદ કરજો. જય હિન્દ, જય ભારત માતા કી.